માતાજીની દયા થઈ જાય અને કિરીટભાઈ જીતી જાય તો આપણે બે શબ્દમાં કેવું છે. ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી, ડમર મેં ખડગ ધર મેં રણનગર મેં ડારણી, થકમાડ ધડડ હોત ગડડ ગડડ ના દે ગડગડી, સોનલ સમાડા બ્યોમ બાડા ખબર ખાડા ખડખડે, તું હાલ જે જટવાજ ત્યાંથી કોઈ વારું નવકને, વાટું નિહારી વાવડે માં તલગતા સોરૂતને, ઊભી ન રેજે એક ઘડીએ ધાબડી લઈ ધ્રોડજે, રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે, જે તાર લાજો તુજથી હવે જનેતા નવ તૂટજો, સાગર ભલે છો છાય ઝરણા પ્રેમ ના નવ ખૂટજો, કહે દાદ સોરું માતને એ શબ્દને વિસારજે, રવરાય લાજો રાખવા ગમ વખત વેલી આવજે, રવરાય લાજો રાખવા ગમ વખત વેલી આવજે.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી છે અને આ પેટા ચૂંટણીની અંદર હવે વિસાવદરના લોકો એ Kirit Patelના સમર્થનની અંદર આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patel એ ચૂંટણી પ્રચારમાં નીકળી રહ્યા છે. બીજી તરફ ગામડાઓની અંદર મોડી સાંજે થતા એ પ્રોગ્રામોની અંદર Kirit Patelના સમર્થનની અંદર દુહા અને છંદ એ વિસાવદરના ભાભલાઓ લલકારતા હોય એવો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સંતોની ભૂમિ એ જુનાગઢ અને ગઢ ગિરનારના વિસાવદરની અંદર પેટા ચૂંટણી છે. આમ તો સૌરાષ્ટ્રનું નામ લઈએ એટલે ત્યાં મોટા ભાગે એ કલાકારો એ ગિરનારની ગોદની અંદર જોવા મળે છે. વિસાવદરની અંદર પણ એવા જ કેટલાક કલાકારો કે જે મોડી રાત્રે ભાભલાઓ સાથે બેઠા છે અને એ દરમિયાન છંદ અને દુહા લલકારી રહ્યા છે અને એ પણ Kirit Patelના સમર્થનની અંદર. સાથે સાથે વિસાવદરના જે ભાભલાઓએ મોડી રાત્રે ભજીયાનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન તેમને શરૂઆત એ સૌરાષ્ટ્રની સોરઠની એ ભૂતકાળ એ ઇતિહાસ જે છે તેને લઈને શરૂઆત કરી અને શરૂઆત બાદ તેમણે એમ કહ્યું કે હવે એક છંદ પણ લલકારો. તો ત્યાં બેઠેલા એક યુવાને Kirit Patelના સમર્થનની અંદર એક છંદ લલકાર્યો અને એ છંદ અને સાથે જ એ ત્યાં બેઠેલા યુવાનનો અવાજ એ તમારે પણ સાંભળવા જેવો છે, કેમ કે એનો અવાજ સાંભળતા સાથે જ તમે પણ મંત્રમુગ્ધ થઈ જશો. જુઓ એ વિડીયો કે જ્યાં મોડી રાત્રે એક ભજીયાનો કાર્યક્રમ એક ખેતરની અંદર રાખવામાં આવ્યો હતો અને એ દરમિયાન શું આખું એ વાતાવરણ સર્જાયું એ પણ.
માતાજીની દયા થઈ જાય અને કિરીટભાઈ જીતી જાય તો આપણે બે શબ્દમાં કેવું છે, ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી, તાંડ મર મેં ખડગ ધર મેં રણનગર મેં ડારણી, થક માડ ધડડ હોત ગડડ ગડડ ના દે ગડગડી, સોનલ સમાડા બ્યોમ બાડા ખપર ખાડા ખડખડે, તું હાલ જે જટવાજ ત્યાંથી કોઈ વારું નવકને, વાટું નિહારી વાવડે માં તલગતા સોરૂતને, ઊભી ન રેજે એક ઘડીએ ધાબડી લઈ ધ્રોડજે, રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે, જે તાર લાગ્યો તુજથી હવે જનેતા નવ તૂટજો, સાગર ભલે છો છાય ઝરણા પ્રેમ ના નવ ખૂટજો, કહે દાદ સોરું માતને એ શબ્દને વિસારજે, રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે, રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે.
હા હા હાડ હટ જાઓ. આ મારી 70 વર્ષની ઉંમર છે અને અમારા વડવાઓ એમ કહેતા કે ભાઈ જઈ રાજાશાહી હતી અને ઘોડી જઈ હારી હતી નાગાજણ પાસે મોણિયા, જો બધાને યાદ હોય તો એ ઘોડીની રાજાએ માગણી કરી રા માંડડી કે, અને અહીંયા મોણિયા આવ્યા અને જ્યાં તિલક કરેલા ભાઈ મોઢું ફેરવે, તઈ નાગબાઈને કીધું કે માં આ તો મોઢું ફેરવે, એટલે નાગબાઈએ એમ કીધું છે ઈ એનો દી ફરે છે, એમ આનો દી ફરે છે, તું દામોકુંડ દેખીશ નહીં, નહીં રેવતીજીના ઘાટ, આ મેળી ઠેકાણે તારી મસી તા તું મલા પોકારે માંડડી.
હા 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 હા.
એમ આ ભાઈએ મલા પોકારવાનો છે, આ નાગબાઈ એને પૂછશે. આ મારા શબ્દો છે, યાદ રાખજો. લે ભાઈ તું કરી વાત કઈક દુવા બોલ.
માતાજીની દયા થઈ જાય અને કિરીટભાઈ જીતી જાય તો આપણે બે શબ્દમાં કેવું છે, ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી, તાંડ મર મેં ખડગ ધર મેં રણનગર મેં ડારણી, થક માડ ધડડ હોત ગડડ ગડડ ના દે ગડગડી, સોનલ સમાડા બ્યોમ બાડા ખપર ખાડા ખડખડે, તું હાલ જે જટવાજ ત્યાંથી કોઈ વારું નવકને, વાટું નિહારી વાવડે માં તલગતા સોરૂતને, ઊભી ન રેજે એક ઘડીએ ધાબડી લઈ ધ્રોડજે.
હા
રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે. જે તાર લાગ્યો તુજથી હવે જનેતા નવ તૂટજો. સાગર ભલે છો છાય ઝરણા પ્રેમ ના નવ ખૂટજો. કહે દાદ સોરું માતને એ શબ્દને વિસારજે. રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે. રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે.
તો Visavadar ની પેટા ચૂંટણીમાં હવે ખરાખરીનો જંગ જામ્યો છે. એક તરફ gopal italia તો બીજી તરફ kirit patel. જો કે હવે Kirit Patelના સમર્થનની અંદર ધીરે ધીરે લોકોએ ખુલીને આવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં તેમના વિડીયો એ મૂકી રહ્યા છે. Visavadarના એક ગ્રામ્ય પંથકના એક ખેતરની અંદર મોડી રાત્રે એક ભજીયાનો કાર્યક્રમ હતો અને દરમિયાન આખી આ દ્રશ્યો એ Visavadarના એ ખેતરોની અંદર સર્જાયા કે જ્યાં મોડી રાત્રે એક યુવાન એ છંદ લલકારી રહ્યો હતો અને તેનો એ અવાજ, તેના એ છંદની એ એક એક શબ્દની એ વાત એ Kirit Patelના સમર્થનની અંદર ખુલીને તેઓ બોલી રહ્યા હોય તેવું લાગ્યું. તમારું શું માનવું છે? Visavadar પંથકની અંદર હવે ધીરે ધીરે લોકોએ ખુલીને બહાર આવી રહ્યા છે. જે અત્યાર સુધી Gopal Italiaના સમર્થનની અંદર ખુલીને વિડીયો બનાવી રહ્યા હતા, ક્યાંક હવે લોકો ખુલીને બહાર આવ્યા છે અને Kirit Patelના સમર્થનની અંદર પણ વિડીયો આ પ્રકારે બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે. તેને લઈને આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.